સુરત શહેર સિવિલ હોસ્પિટલમાં જાહેરમાં પ્રસૂતિ થવા હોવાના ઘણા કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે ઓર્થોપેડિક વિભાગની ઓપીડીમાં આજે એક મહિલાને અચાનક પ્રસૂતિની પીડા ઉપડી હતી, ત્યારે તેને અન્ય વિભાગમાં લઈ જઈ શકાય તેમ ન હોવાથી શ્રમિક તથા અન્ય બહેનોના સાડી અને દુપટ્ટાની આડસ કરીને બાળકને જન્મ આપવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ બાળક અને માતા બંનેની તબિયત સાધારણ હોવાનું સામે આવ્યું છે. શહેર સિવિલ હોસ્પિટલમાં ઓર્થો ઓપીડીમાં સગર્ભા માતાની જાહેરમાં બાળકને જન્મ આપ્યો હતો. પ્રસૂતિની પીડા સાથે લેબર રૂમમાં જ જતા રસ્તા વચ્ચે જ પ્રસૂતિ થવા પામી હતી. મળી આવતી માહિતી અનુસાર નવસારી બજારની રહેવાસીએ બેબીને જન્મ આપ્યો હતો, તો પાણી સાથે બાળક ઓપીડી બહાર પ્રસૂતિ થતા જોઈ લોકો નર્સિંગ અગ્રણી અને ઇમરજન્સી વોર્ડના ઇન્ચાર્જ ઇકબાલભાઈ કડીવાલા તાત્કાલિક દોડી આવ્યા હતા અને ત્યારબાદ સફાઈ કામદાર અને નર્સિંગ સ્ટાફને બોલાવીને પ્રસૂતાને કોર્ડન કરવામાં આવી હતી.
Iqbal Kadiwala, in charge emergency medical ward. આજરોજ સવારે ઓપીડી વિભાગમાં હું મારા કામ અર્થે ઓર્થોપેડિક વિભાગમાં જતો હતો ત્યારે રાઠોડ પરિવારની એક દીકરી એ સગર્ભા હતી અને એને પેઇન સ્ટાર્ટ થયેલું હતું, જેને કારણે એ લોબીની બહાર જ એનું બચ્ચું બહાર આવી ગયેલું હતું, પાણી પણ પડી ગયેલું હતું અને એવા સંજોગોમાં લોકોનું ટોળું હતું ત્યાં. તે વખતે સફાઈ કામદાર બહેનો અને નર્સિસને બોલાવીને તાત્કાલિક એને એની પોતાની પ્રાઇવેસી માટે ઓઢણીને બધું કોઈ સાડીનો દુપટ્ટા સાથે એની પ્રાઇવેસી કરી તાત્કાલિક એને સ્ટ્રેચર પર લેવડાવ્યું અને રાગિનીબેન વર્માના યુનિટના રેસિડેન્ટ રંજીબેનને બોલાવીને એને વોર્ડમાં તાત્કાલિક લેબર રૂમમાં રવાના કર્યું. હંસાબેન વસાવા નામના સિસ્ટરે એને પ્રથમ ક્રાઇમ કરાયું. ડૉક્ટર અને નર્સિસ એને લઈ જઈ અને લેબર રૂમમાં એને વ્યવસ્થિત એની સારવાર ચાલુ કરી દેવાથી બે પોઈન્ટ છ કિલોનું બાળકીનું વજન, માતા અને બાળક બંને તંદુરસ્ત છે અને રસ્તામાં આ ડિલિવરી થઈ અને એ પણ બેહોશ થઈ ગયેલી હતી બેન. એવા સમયે તાત્કાલિક એને સારવાર મળતા માતા અને બાળ બંને બચી ગયા છે અને બાળક પણ એનું તંદુરસ્ત છે. ભગવાને એમને આ સેવા કરવાનો મોકો આપ્યો.
નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.